સુરત મહાનગરપાલિકાની સંકલન બેઠક મળી હતી જેમાં કતારગામના ધારાસભ્ય અધિકારીઓ સામે વિવિધ પ્રશ્ને ઉગ્ર રજૂઆત કરી હતી સુરત મહાનગરપાલિકાની સંકલન બેઠકમાં કતારગામના ધારાસભ્ય વિનુ મોરડિયા બગડ્યા હતા સંકલન બેઠકમાં ધારાસભ્ય વિનુ મોરડિયાએ અધિકારીઓનો ઉઘડો લીધો હતો અને જણાવ્યું હતું કે કતારગામમાં રહેણાંક વિસ્તારમાં કાયદે ભંગારના ગોડાઉન ચાલે છે તેમ કહેતા અધિકારીએ કહ્યું હતું કે નોટિસ આપ્યા બાદ રહેણાંક વિસ્તારમાંથી કારખાના દૂર કરાશે તેવું કહેતા જ ધારાસભ્ય અધિકારીઓ પર ગુસ્સે થયા હતા અને જણાવ્યું હતું કે રેણાંક મિલકતોમાં ડિમોલિશન કે સીલ વખતે કોઈ નોટિસ અપાતી નથી લોકોને ઘરમાંથી સામાન પણ બહાર કાઢવા દેવાની તક અપાતી નથી ગેરકાયદે તાણી દેવાયેલા ભંગારના ગોડાઉન માટે નોઝિસ આપવાની જરૂર શું છે તેમ કહી ધારાસભ્ય અધિકારીઓ પર ભ્રષ્ટાચારના આક્ષેપ પણ કર્યા હતા તો સાથે મોટા ભાગના પોઈન્ટ પર ભૂતિયા સિક્યુરિટી ગાર્ડની હાજરી બતાવી પાલિકાને ચૂનો ચોપડાય છે તેમ કહીને વોર્ડ ઓફિસ ગાર્ડન કુજ વાંચનાલય સહિત જગ્યાઓ પર ચોપડે સિક્યુરિટી ગાર્ડ બતાવી ત્યાં કોઈ હોતું જ નથી તેમ કહી સિક્યુરિટી પોઈન્ટ પર બાયોમેટ્રિક સિસ્ટમ શરૂ કરવાની જો વાત કરી હતી એક તો વિસ્તારની અંદર વિસ્તારમાં ભંગારના ગોડાઉનો અથવા તો બંગારની દુકાનો એને તાત્કાલિક બંધ કરવી જોઈએ એના માટે મારી રજૂઆત હતી અધિકારીઓને જાણ હોવા છતાં એ દુકાનો કેમ ચાલુ રાખવામાં આવી જે વિસ્તારમાં તકલીફ પડતી હોય એની અંદરથી આવનારા લોકો એ પોતાનું આઈડેન્ટિટી ન હોય અને આવીને મહિનો બે મહિના પંદર દિવસ કરીને જતા રહેતા હોય જ્યારે એવી કોઈ ઘટના બને ત્યારે પોલીસને પણ એને શોધવામાં તકલીફ પડતી હોય છે જેથી લઈને આને બંધ કરવા જોઈએ એ મારી રજૂઆત હતી અને એને કીધું કે ભાઈ સાત દિવસમાં અમે નોટિસ આપીએ છીએ નોટિસ એના માટે ભંગારની દુકાનોને નોટિસ શું આપવાની હોય એને તાત્કાલિક એને બંધ જ કરવાના હોય જેથી કરીને તકલીફ ન પડે આ તકલીફ જ્યારે પડે છે ત્યારે લોકો સ્થાનિક લોકો હોય એને એને સામનો કરવો પડતો છે એ મારી એક હતી શનિવારે સુરત મહાનગરપાલિકાની અંકલન બેઠકમાં માત્ર ધારાસભ્ય પુણેશ મોદી વિનુ મોરડિયા અને મનુ પટેલ હાજર રહ્યા હતા આ બેઠકમાં વિનુ મોરડિયા કતારગામ વિસ્તારમાં ચાલતા ગેરકાયદે ભંગારા ન્યુઅસ અને સુરક્ષા ગાર્ડોની હાજરી અંગે ઉગ્ર રજૂઆતો કરી હતી